અમારી મહાનગરપાલિકા સંચાલિત ગૌશાળા સુવિધા છે નહીં આઠ દસ છાપરા જે છે એની નીચે જ આટલા બધા નંદીઓ છે અહીંયા અને પીવાની પણ થોડી ઘણી જેની સુવિધા છે ખાવાનું પૂરતું આપતા નથી બરાબર છે અને અહીંયા જે ખાતર થાય છે અહીંનું નું નંદીઓનું એ ખાતર તો ખબર નહીં ક્યાં વહી જતું હોય કોઈ અધિકારીઓ કોઈ ક્યાંય મોકલી આપતા હોય અથવા કોઈ પણ જે પોરબંદર નગરપાલિકાના કોઈ પણ જે છે કેવા તો કોઈ પણ આગેવાન હોય એને ત્યાં કઈ ફાર્મ કદાચ વ્યવહુ જતું અહિયાં એટલી બધી ગમકી છે એટલી બધી અને એને પાણીના ટાકા પણ તમે જોઈ શકો છો કે લીકેજ છે તો અત્યારે આવી હાલત છે તો એને જોમા હોમણા આવશે ને વરસાદ આવશે તો કઈ રીતે રહી શકશે એટલે અહીંયા એનું પૂરતું ખાવાનું મળે અને આજે અત્યારે ખુલ્લી જગ્યા છે એને પૂરતા સેટ કરી અને એને છાંય તાત્કાલિક ધોરણે આપવામાં આવે ડિહાઈડ્રેસનના હિસાબે ઘણા બધા નંદીઓનો કાયમ મૃત્યુ થાય છે અને અહીંયા એમ્બ્યુલન્સની વાત કરતા હોય તો ઓગણીસ બાસઠ ની એમ્બ્યુલન્સ છે જ નહીં ડોક્ટર તો બીજા નંબરની વસ્તુ છે પણ ઓગણીસ બાસઠ ની જે એમ્બ્યુલન્સ ગ્રામ્ય વિસ્તારમાં જે ફાળવેલી છે એ અહીંયા ઘણો ટાઈમ પહેલાથી ઉઠાવી લીધી કારણ કે કોઈ ડોક્ટર જ નથી એમ એટલે સારવારના માટે પણ મીંડું છે અને કોઈ પણ બીમાર નંદીઓ અહીંયા જે પડેલા રહીએ દુબળા હોય ને બીમાર પડ્યા હોય તો હવે એને લઈ જવા માટે કે ક્યાંય પણ છાંય લઈ જવા માટે પણ નગરપાલિકા કોઈ પણ ઓજારો ની કોઈ વ્યવસ્થા રાખેલી નથી કે જેથી કરીને ઉપાડી અને છાંયે પણ રાખી શકાય એટલે તડકા તડકામાં મરી જાય એટલે તાત્કાલિક આ નગર મહાનગરપાલિકાના અધિકારીઓ ખાલી વાતું જ કરે છે એમાં એ લોકો છે નહીં ને અધિકારીઓ પોતાના કર્મચારી ને બોલાવી અને મૌખિક સૂચના આપી દે મૌખિક સૂચનાઓથી કોઈ પણ કર્મચારી કઈ કામ કરતા જ નથી હવે મારું કહેવાનું કમિશનર સાહેબ હોય કે નાયબ કમિશનર સાહેબ હોય તમે રૂબરૂ અહીંયા આવો એસી ની ઓફિસ માં તમે બેઠા રહ્યો ત્યાંથી ત્યાંથી તમારા કર્મચારીઓ જે વાતો કરે તમે સાંભળી ત્યાંથી તમે એને કહી દો કે આ કરી નાખજો આ કર નાખજો તમારે રૂબરૂ મુલાકાત લેવી જોઈએ અમે તમે તમે ફ્રી થોડોક ટાઈમ કાઢો અમને કહેજો અમે તમારી સાથે આવશો ને તમને રૂબરૂ જગ્યા બતાવશું કે અહીંયા સુવિધા શું છે એટલે તાત્કાલિક મારું કહેવાનું એવું હોય કે આ અધિકારીઓ જે છે એને અહીંયા આવું રૂબરૂ આવવું જોઈએ તો એને ખબર પડે બાકી ખાલી કર્મચારીઓને મૌખિક સૂચના આપવાથી આનો કોઈ પણ કાયમી આનો નેવેડો આવે છે નહીં ખાવાનું એને રોજ અમે બાધી જે એમ ક્યારે કે છસો નદી પકડ્યા છે ચારસો પીકડાયા ત્યારે ખડપીઠે જે ભાઈ સપ્લાય કરે છે લીલા વાળા એને અમે કાયમ પૂછીને અપડેટ લઈએ કે ભાઈ કેટલું મોકલે ક્યારેક ત્રણસો મણ મળે ક્યારેક સાડા ત્રણસો મણ ક્યારેક ત્રણસો પચીસ મણ અઢીસો મણ હવે આ એટલે છસો નદીઓ વચારે કે ત્રણસો સાડા ત્રણસો મણ એને પૂરું ન પડે ને દિવસમાં એક જ વાર આવે તો એનું કઈ પેટ ભરાતું જ ન હોય એમ એટલે એ વાત ખોટી છે કે કાઈ મેં બે ટાઈમ નકર કાંઈ લીલું એને બે ટાઈમ મોકલવું જોઈએ મોકલે તો એને બે ટાઈમ જમવાનું પૂરું પડે અને તો એનું પેટ ભરાય એટલે અત્યારે તો એ ભૂખ્યા જ રહીએ એમ કે એટલું તો એને ચારો થાય જ નહીં એમાં બીમાર છે તો એ તો લોકો એ જે છે નદી બીમાર એ ખાઈ ન હોય કે મોટા હોય ખાય એટલે એટલે ભૂખાય બીમારી એને જ મરી જાય એટલે વધારે મૃત્યુ આ બીમારીના હિસાબ કરતા ભૂખ્યા રહીએ એના હિસાબે વધારે મરે